સરકારી બાબુઓની પરિભાષા શું? સરકારી પગાર, મિત્રોના કામ કરીને મલાઈ અને કામમાં દાટ વાળીને જનતાને કરવી હેરાન, એવું થઈ ગયું છે? લાગે તો એવું જ છે, કારણ કે ગુજરાતનું કોઈ પણ શહેર હોય, રાશન કાર્ડ, આધાર કાર્ડ લિંક કરવા, KYC Update કરાવવા લાઈનમાં ઉભેલા લોકોને વારંવાર સરકારી કચેરી ખાતે ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. એવું નથી કે એમનું કામ નથી થઈ રહ્યું. વહેલી સવારે લાઈનમાં ઉભા રહી જાય, ત્રણ ચાર દિવસ આવું રોજ થાય તો એક વાર વારો આવી જ જાય. પણ સરકારી બાબુના ભરોસે ફોર્મ ભરીને આપી દે અને ફોર્મમાં સરકારી બાબુ જે ભૂલો કરી નાખે સાહેબ, ખોટો નંબર લખી નાખે, ખોટો સ્પેલિંગ લખી નાખે, એટલે રાશન લેવા જાય દુકાનમાં તો ત્યાં તો કહે ભાઈ તમારું નથી થયું કેવાયસી, જાઓ પાછા સરકારી બાબુઓની શરણે. સરકારે રાશન કૌભાંડ અટકાવવા આ નિયમ બનાવ્યો, પણ લોકો સરકારી બાબુઓની આળસ, સરકારી બાબુઓની બેદરકારીના કારણે હેરાન થાય છે. મહિનાઓથી આ કારણે તેમને રાશન નથી મળતું. શું એ ગરીબ પરિવાર આવું ડિઝર્વ કરે છે? એક આશા રાખીને બેઠો હોય કે જ્યાં થોડી ઘણી તેમની બચત થઈ જાય સરકારી યોજનાઓની મદદથી તો થઈ શકે, કરી શકે બચત. કેટલાક પરિવારો તો રોજનું રોજ કમાઈને ખાવા વાળા હોય, શું થાય તેમનું મહિનાઓ સુધી રાશન કાર્ડનો ઉપયોગ કરીને રાશન ન લઈ શકે તો શું ખવડાવે પોતાના બાળકોને? તમે કુપોષણ મુક્ત ગુજરાતની વાતો કરો છો તો આ સરકારી બાબુઓને ખખડાવો ને એકવાર, કરો ને કડક કાર્યવાહી કે લોકો હેરાન ન થાય એમના પાપે. શું વાંક આ લોકોનો? વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં ahmedabadના ઘોડા કેમ્પ ખાતે લોકોની લાંબી લાઈન જોવા મળી અને એક દીકરીની બપોરે બોર્ડની પરીક્ષા હતી અને બિચારી લાઈનમાં ઊભી હતી, કોઈ વિકલ્પ ન હતો એની પાસે. ખાવું તો પડે ને, ખવડાવવું તો પડે પરિવારને, ભલે એક્ઝામમાં આપવા મોડી પહોંચે કે આપી જ ન શકે. એક બહેનનું કેવાયસી થઈ ગયું પણ ભૂલ થઈ નંબરની, તો બિચારા ફરી ધક્કા ખાવા મજબૂર બન્યા. વારંવાર વારંવાર એમની સાથે એ સરકારી બાબુએ ગેરવર્તણૂક કરી. એક ભાઈ નોકરી બાજુએ મૂકીને રોજ લાઈનમાં લાગે છે અને બારી બંધ. ક્યારે બહેરા અધિકારીઓના કાન સુધી જનતાનો અવાજ પહોંચશે? નિષ્ક્રિય કર્મચારીઓ સામે ક્યારે તંત્ર પગલાં લેશે? સરકારી કર્મચારીઓને શું પ્રજાનું દુઃખ દેખાતું જ નથી? એકબીજા વિભાગ પર ખો આપતા અધિકારીઓ સામે ક્યારે કાર્યવાહી થશે? રાખીએ અમે આશા કાર્યવાહીની. નવ દસ વાગે ખુલનારી સરકારી બાબુની કચેરીની બારી બાર બાર વાગ્યા સુધી ખુલે નહીં અને ઝોનલ ઓફિસર મીડિયાના ડરથી દોડતું આવે ને એમ કહે કે આ તો આજે જ આવું થયું, રોજ નથી થતું, આવીએ રોજ અમે જોવા માટે થઈ જશે ખુલાસો. આમ તો અહેવાલ બતાવ્યો છે એટલે થોડા દિવસ તો સારી કામગીરી કરશે જ ને, ક્યાં જવાના? ક્યારે આ સરકારી તંત્ર સુધરશે અને લોકોને હેરાન કરતા અટકાવશે? સવાલ થાય.